પાટણમાં રમઝાન ઈદની કરાઈ ભવ્ય ઉજવણી. ઈદગાહ ખાતે હજારો મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી. પાટણ શહેર અને જિલ્લામાં રમઝાન માસની પૂર્ણાહુતિ નિમિત્તે ઈદ ઉલ ફિત્રની ભવ્ય ઉજવણી કરવામાં આવી, ત્યારે પાટણ સિદ્ધિ સરોવર સામે આવેલ ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્ર થયા હતા. મૌલાના સિદ્દીકીએ નમાઝ અદા કરાવી હતી. ઈદગાહ ખાતે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત ભાજપ કોંગ્રેસના આગેવાનોએ મુસ્લિમ સમાજને શુભેચ્છાઓ પાઠવી. સુરક્ષાની દ્રષ્ટિએ ઈદગાહ અને જિલ્લાની વિવિધ મસ્જિદો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઇસ્લામ ધર્મમાં રમઝાન માસને સૌથી પવિત્ર માનવામાં આવે છે. આ માસમાં હજરત મોહમ્મદ પૈગંબર પર પવિત્ર કુરાન નાઝિલ થયું. આ તહેવાર કૃતજ્ઞતા, એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. રોઝા રાખવા, દાન કરવું અને ઇબાદત કરવાનું વિશેષ મહત્વ છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.